રક્ષાબંધનની માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા kutch મધ્યે ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ, she team police Bhuj, Mahakali મહિલા મંડળ વર્ધમાન નગર, ક્રિશિવ ફાઉન્ડેશનના બહેનો કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમના માર્ગદર્શક અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર શ્રી પ્રબોધ મુનવરે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશો આપતા રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવ્યું હતું. શી ટીમના હેડ કોન્સ્ટેબલ શીતલબેન નાઈ, ગાયત્રીબેન બારોટ રક્ષાબંધનના આ અનોખા કાર્યક્રમમાં જોડાયા હતા. હાથમાં દીપકની જ્યોત, ચોખા, રાખડી, કુમકુમ, તિલક, મીઠાઈ સાથેનો પૂજા થાળ લઈ એકી સાથે માનસિક દિવ્યાંગોને કાંડે જયાબેન મુનવર, ભક્તિબેન વોરા, રૂકિયાબેન મથડા, નસીમબેન લોહાર, જમીલાબેન આરબ, અમિતાબેન જૈન, ફાતમાબેન ગઢડા, દક્ષાબેન છેડા, અમીનાબેન આરબ, રેશમાબેન કુરેશી, હર્ષાબેન શાહ, જીનતબેન જુણેજા, આરતી જોશી, મીનાબેન ભદ્રા, રીતુબેન વર્માએ આશ્રમના માનસિક દિવ્યાંગોને કુમકુમ તિલક કરી, ચોખા ચોળી, આરતી ઉતારી, તેઓના હાથના કાંડે રક્ષા બાંધી, મીઠું મોઢું કરાવી તેઓ જલ્દી તંદુરસ્ત અને સ્વસ્થ બને અને પરિવાર સાથે તેમનું ફેરમિલન થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે, જ્યારે આભાર વિધિ શંભુભાઈ જોશીએ કરેલ. વ્યવસ્થામાં રમેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, સુરેશભાઈ માહેશ્વરી, આનંદરાય સોની, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, ભૂપેન્દ્ર બાબરિયા, નીતિન ઠક્કર, ગોવિંદભાઈ પાટીદાર, પ્રવીણ ભદ્રા, નરસિંહ પટેલ, ભરત સોની, રફીક બાબા, પંકજ કુરવા, દિલીપ લોડાયાએ સહકાર આપ્યો હતો.